સોશિયલ મીડિયા પર હમણાં એક મહિલા બસમાં એક પુરુષને થપ્પડ ઉપર થપ્પડ મારતી જોવા મળી રહી છે એ કેમ થપ્પડ મારી રહી છે તેનું કારણ જાણીને તમે પણ આ મહિલાના વખાણ કર્યા કરશો હકીકતમાં થયું એવું કે આ મહિલા પૂણેમાં બસમાં મુસાફરી કરી રહી હતી એ દરમિયાન એક વ્યક્તિ આ મહિલાની છેડતી કરી હતી મહિલાએ તરત જ તેની છેડતીનો જવાબ આપ્યો અને આરોપી વ્યક્તિને બસમાં પકડી લીધો અને તેને સતત થપ્પડ મારવા લાગી હતી તે મહિલાએ આરોપીને એક પછી પચ્ચીસ થપ્પડો મારી હતી છેડતી હવે ખૂબ જ પ્રશંસા થઈ રહી છે આજે જયારે સમાજમાં મહિલાઓ સામેના ગુનાઓ સતત વધી રહ્યા છે તેમની હિંમત તેમના જેવી બીજી ઘણી મહિલાઓને હિંમત આપશે બસમાં છેડતીની ઘટના બાદ મહિલાએ માત્ર આરોપીને છોડ્યો ન હતો તેને બસ ડ્રાઈવરને રસ્તામાં કોઈ પણ પોલીસ ચોકી પર બસ રોકવાનું કહ્યું હતું એ પછી મહિલા આરોપીને પોતાની સાથે લઈને પોલીસ પાસે ગઈ હતી ત્યારબાદ મહિલાએ આરોપીને પોલીસે સોંપી દીધો અને તેની સામે ફરિયાદ પણ નોંધાવી હતી